નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિવાલય રેસીડેન્સી ગોત્રી લક્ષ્મીપુરા ખાતે વિશ્વ કલ્યાણ અર્થે સંગીતમય સુંદરકાંડનું ભવ્યથી ભવ્ય આયોજન. સુંદરકાંડનું હિન્દુ સનાતન સંસ્કૃતિમાં અનેરું મહત્વ છે. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા તળાવ પાસેની શિવાલય રેસિડેન્સી ખાતે સંગીતમય સુંદરકાંડનું સુંદર આયોજન કરાયું. દરમિયાન આ સુંદરકાંડનું સફળ આયોજન કરનાર ભારતીય વિદ્યા ભવન્સના રજિસ્ટ્રાર નીરવભાઈ હસમુખભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે આજથી 40 વર્ષ પહેલા સૌપ્રથમવાર નંદકિશોર શાસ્ત્રીજીએ સંગીતમય સુંદરકાંડની શરૂઆત કરી. અશ્વિન પાઠક જેવા દિગ્ગજ સુંદરકાંડ પાઠકો પણ એક જ પારાયણની પંક્તિને 10 જુદા જુદા રાગમાં ગાઈ શકે તેવા નંદકિશોર શાસ્ત્રીજી અમદાવાદથી ખાસ આજે સુંદરકાંડ માટે પધાર્યા. તેઓ પોતે એમએ બીએડ કરીને વેરાવળમાં સંસ્કૃતના પ્રાધ્યાપક તરીકે સેવા આપી છે એમ વડોદરાના પૂર્વ સેલ્સ ટેક્સ ઓફિસર મહેન્દ્રભાઈ ભટ્ટે જણાવ્યું. આજના કાર્યક્રમમાં શ્રી પુરુષોત્તમ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ સેવા ટ્રસ્ટ વડોદરાના પ્રમુખ શ્રી રજનીકાંતભાઈ આર જોશી તથા ટ્રેઝરર શ્રી પ્રથમેશભાઈ શુક્લ, સમાજ, સરકારી તથા વિવિધ ખાનગી ક્ષેત્રના અગ્રણીઓ, શિવાલય રેસિડેન્સી લક્ષ્મીપુરાના પ્રમુખ શ્રી સુરેન્દ્રસિંહજી પુવાર અને તમામ સભ્યોએ તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ આઈસીડીએસના નાયબ નિયામક શ્રી દિશાબેન ડોડિયા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એમ નીરવ ઠાકોરે જણાવ્યું.
સુંદરકાંડ ગોસ્વામી તુલસીદાસજીએ એમના રામચરિત માનસમાં જે પાંચમું સોપાન લખ્યું સુંદરકાંડ, અમારે યથા નામો તથા ગુણા, જેવું નામ તેવા ગુણો. એટલે સુંદરકાંડ કરવાથી શારીરિક સુંદરતા વધે, સ્વાસ્થ્ય સુંદરતા આવે અને સામાજિક સુંદરતા આવે. અને એનું ફલશ્રુતિમાં લખેલું છે કે સકલ સુમંગલદાયક, દરેક કામમાં મંગલ આપનાર આ સુંદરકાંડનો પાઠ છે. એટલે આજે એ પરિવારે બહુ સરસ મજાનું સુંદરકાંડનો પાઠ રાખેલ છે. બહુ સરસ આનંદ થયું અને આ સુંદરકાંડનું સુંદર ફળ મળે એવી આ પ્રાર્થના સાથે હું હનુમાનજીના ચરણોમાં પ્રણામ કરું છું કે આ પરિવારને સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય સફળ રાખે એવી હનુમાનજીને.
શાસ્ત્રીજી, હમણાં 500 વર્ષની ગુલામી બાદ રામ મંદિર બન્યું છે, આપ શું કહેવા માંગશો?
રામજી બી હનુમાનજી સૌથી વધારે ખુશ થયા છે અને એવું મેં સાંભળ્યું છે કે હનુમાનજી દર્શન કરવા આવ્યા હતા. આ બી એક હનુમાનજીની કૃપા છે અને સુંદરકાંડમાં તો હનુમાનજી આવે જ છે. અમારો અનુભવ છે કે સુંદરકાંડમાં હનુમાનજીની હાજરી હોય જ છે. એટલે હનુમાનજીના ચરણોમાં પ્રણામ કરું છું. અને આજે રામલલા બિરાજમાન થયા એ આજે આખા વિશ્વની નજર શ્રી રામલલા ઉપર છે. કોઈ પણ જાત ભાત ભેદભાવ વગરના હનુમાનજીના દર્શન સાથે લોકો રામલાલાના દર્શન કરી રહ્યા છે. આજે હજારો, લાખો, કરોડો ભક્તો ત્યાં આવીને દર્શન કરી રહ્યા છે. એ અમારા માટે, સનાતન ધર્મ માટે ખુશીની વાત છે.